માઉન્ટેન ડ્યુક ડર કે આગે હારે. આયા આવી ગયા સર્વિસ રિંગ પહેરાવાને જદ્દાવા.
ક્યાં હુઆ રે સાગર?
એ બંધ કરી દે આવું બધું ન. કેમ છે પાલટી? તો તમે બધા મોજમાં રહેજો, કેમ કે આજે આપણે જવાના સવી કંઈક અલગ જ જગ્યાએ, જેની લોકેશન મને નથી ખબર. તો તમે બધા મારો vlog છેલ્લે લગીને જોવો, તમને પણ મોજ કરાવી, અમે પણ મોજ કરવી, એટલે બના રહેજો ઠેઠ સુધી. તો રસ્તા ઉપર પહોંચી ગયા છે અને સુમિતભાઈને ઠાંગી લીધા છે. હવે અમે નીકળી ગયા છે ઘરેથી બહાર, અડધે રસ્તે પહોંચી ગયા છે, ખોડિયાર મંદિરના રસ્તે પહોંચ્યા છે.
અરે ભાઈ, આમ ઘરેથી ને બાર.
એ એમ તો પહેલાની જેમ પ્રથા પ્રમાણે આપણે સુમિતભાઈ પહોંચી ગયા ગલ્લે, બે હેલ લેશું ને પછી નીકળશું પાલીતાણા કોળ. પાલીતાણા કે કંઈક સારું લોકેશન છે એટલે ત્યાં જાવીશું. અને ત્યાં એક કોક મને મળવા આવે છે, એટલે કોણ મળવા આવે છે એ તો તમને ખબર જ હશે. તો છેલ્લે લગીને જોજો, મને કોક મળવા આવે છે એ પણ તમને બતાવીશ. માઉન્ટેન ડ્યુક ડર કે આગે હારે. સિહોરમાં ઊભા ઊભા હારની રાહ જોવી સવી. તો તમને ખબર નહીં હોય કે અમે પાલીતાણા હું કામ જાવી સવી. ત્યાં લોકેશન તો સારું છે, પણ ત્યાં હું કોકને પહેરાવા જવાની છે, એટલે હું તમને બતાવું તો બતાવું, બાકી આપણે વ્લોગમાં કઈ બતાવવાનું ઈચ્છા બહુ છે નહીં. તો તમે બધા જોતા રહેજો ઠેઠ લગી. તો હે હું બોલું તો મેં ફોન કરી દીધો છે, રિંગ જેને પહેરાવાની છે, મારી રિંગ જે પહેરશે એ બીજાની બંગડી નહીં. એવું કે ગીત છે પણ
Got a feeling my time isn't gonna last.
તો અમે પોગી ગયા પાલીતાણાના મંદિરે અને કોલ કરી દીધો છે, એટલે હમણાં આવે છે. એટલે રિંગ ખિસ્સામાં મેકીને
કોણ આવે છે સાગર? તો વાંધો નહીં.
તમને બતાવીશ, તમે ખાલી જોતા રહ્યો. આયા આવી ગયા સર્વિસ રિંગ પહેરાવાને જદ્દાવા.
રિંગ પે
ઈ ઉપર ચડી ગઈ છે, એટલે કહેવાય ગયું કા. સુમિતભાઈ ના પગ થઈ ગયા છે લાંબીના, હજી તો ચાર દાદરા સીડા છે.
દુખો
અને
એટલે
આપણી વીંટી પહેરાવાની છે એ તો ઠેઠ ઉપર છે, તો ત્યાં ઉપર ચડીને જ બતાવું તમને, એ આપણી વાટ જોવે છે.
What if I try to Through my
અહીંયા કોઈ દી આવવું નહીં હો.
સખત મનાઈ છે ભાઈ.
આ તો મારા વાળી છે ને ઉપર બોલાવ્યો. એલા કોકે મને ઉપર બોલાવ્યો ને એટલે આવ્યો. રિંગ હાસવીને રાખજે.
Past, but I
મર્દના કામા છે બધા ભાઈ. પાર્લેના બિસ્કિટ ખાઈને થોડા કઈ દાદરા ચડાય. મને એ વિચાર થાય ઓલી કેમ સડી હશે, એલા ઓલા બધા કેમ સડ્યા હશે?
બધા છે.
એક જ છે.
એક ન હોય.
એક વીટી પહેરાવા હાટુ હું એટલું સડાવશે.
લાંબા થઈ ગયા.
લાંબા થઈ ગયા. જોવી સોવી.
સાગરભાઈના શેડા નીકળી ગયા છે.
એક ભાઈ અઠે મેળા હતા, એ અમને કહે તમે 3 કલાકે ઉપર પહોંચશો, કેમ કે તમે નવા નવા છો, ન સડી શકો. કેટલી કલાકમાં પહોંચી ગયા આપણે ઉપર?
પોણી કલાક.
પોણી કલાકમાં સડી ગયા. એક ધારા સડવાનું હોય.
પછી માઉન્ટેન ડ્યુટ ના કવાલ છે ભાઈ.
માઉન્ટેન ડ્યુ પીધી ખબર છે?
હજી હેલ નહોત પીધું, નકર 10 મિનિટ જ થાય.
એ હા, હેલ ન પીધું આ વખતે, નકર તો 10 મિનિટમાં તો ઉપર પોગી જાય.
ભગવાન પાસે નહીં, મંદિરે.
મંદિર આ દાદરે પોગી જાય.
સાગરભાઈ નો અવાજ સાંભળો તમે.
અવાજ બદલાઈ ગયો.
ડટ્ટી શોર્ટ થઈ ગઈ.
હાસી ઉતારે છો ને પાછો. ખોટું ખોટું.
ક્યાં હુઆ રે સાગર?
એ બંધ કરી દે આવું બધું ન ઉતરે. મને કોક કહેતું તું ચાલુ ગાડીએ vlog નહીં બનાવવાની, એટલે ડાયરેક્ટ પોગીને vlog ચાલુ કર્યા.
vlog ગાડીમાં vlog જ નહીં બનાવવાના.
ચાલુ ગાડીએ vlog ઉતારવા ના પાડી દીધી મને. હવે ઓલી ઉપર બેઠી છે.
ઓલી નહીં, કોક બેઠા છે ને.
કોક બેઠા છે. તો હવે તમે જો છેટ લગીને જોહો ને vlog તો ખબર પડશે કે કોણ છે, આટલા દિવસથી કોણ છે.
તો ખબર પડશે.
તો સારું હાલો હવે ડાયરેક્ટ ઉપર જ મળ્યા. આ ડુંગરો તો હાલો ચડી ગયા છે કે 3600 દાદરા હતા, આસ્તે આસ્તે ચડી ગયા. અને હવે હો કે ઉપર ખોડિયાર મંદિર જવાનું છે.
ઓકે થાય પછી ફોલો.
ઓકે થાય ને એટલે ખોડિયાર મંદિર જવાનું છે. એટલે દૂધ પીને આવ્યો સુમિતભાઈ તમે, એટલે હબો હબ હાલી જ આવી. તો નેક્સ્ટ વિડીયોમાં તો આપણે ખોડિયાર મંદિરનો vlog આવવાનો છે, એટલે તમે બધા જોતા રહેજો. સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરજો, લાઇક ન કરી હોય લાઇક કરજો અને બેલ નોટિફિકેશનનો ઘંટો આમ દબીને જાજો. vlog પૂરો નથી થઈ ગયો હજી તો, આપણે ઉપર જઈને રિવીલ કરવી. હાલો
હવે ભાઈ તોલી બંધાઈ જવાની છે.
તો અત્યારે મંદિર ઉપર પહોંચી ગયા જો, અને રિટર્નમાં આપણે આ ટોલી બંધાવી દેવી છે સુમિતભાઈને. હું આવેલો તો ટોલીમાં આવજે, કાં તો હું મને બંધાવી દે તું.
એ કોઈને નથી બંધાવાનું.
હા, ઉપર ચડી ગયા પણ મને કોઈક મળવા આવવાનું હતું, એ કોઈ આવ્યું નથી.
હજી જુઓ,
તો તમે બધા ખોટું ન લગાડતા, આવશે એટલે બતાવજો.
Don't even know if I ever fall, will they even notice? Never care for a goodbye, no. I just wanna be alone. I just wanna be.
4 વાગી ગયા છે ને આપણો વિડીયો રીલ્સ અપલોડ કરવાની છે. ટાવર આ આવતો નથી, તો ગમે એમ કરીને અત્યારે અપલોડ તો કરવાની જ છે.
નકર નહીં થાય તો મજા આવે. એ ભાઈ હાલતા શીખો ભાઈ.
મને આવડે હો ભાઈ.
એ ભાઈ તમે કઈ કહો ના, તમે કઈ કહો માં. સાગરભાઈ પોતે
ઓલા એક મને મળવા આવવાના હતા ને, એને ફોન આવ્યો, નથી આવવાના, પછી હવે મળાવશું પછી.
જદાઈ ગયા. કયું ગામ ભાઈ? એ તો કયો, ભાવેણા નગર.
હે તમે ભાવના ના કરો.
હારું હાલો મળ્યા,
હા,
આવજો.
ઉપર કોઈ મળવા નથી આવવાનું બધા. આમ કરો છો સુમિતભાઈ?
એ આ તો કંઈક અલગ જ વસ્તુ છે.
એવું કાંઈ નથી, તમે જે વિચારો છો એ. અમે ખાલી comedy vlog બનાવી છો, તમને બધાને મનોરંજન કરાવી છો, એટલે તમે બધા જોતા રહો.
હા
એટલે છોકરી બોકરીનો કાંઈ ચક્કર નથી, અમે બે દોવી છો, ખાલી અમે આમ મજાક મસ્તી કરવી અને ફરવી બધે બસ, ને તમને બધાને હસાવી.
હું કયો ભાઈ?
અત્યારે અમે હવે નીચેની કોર પ્રસ્થાન કરી ગયા છીએ, કેમ કે આ મંદિરે અમે દર્શન કરી લીધા. અમને આટલી બધી કાંઈ અહીંયા ખબર નથી પડતી, એટલે કોઈની લાગણી દુભાવવા અમે માંગતા નહોતા.
બરોબર. બીજું કઈ કહેવા માંગો છો ભાઈ?
અમે ખાલી મનોરંજન કરવા માટે બધે રખડવી છે, દર્શન કરવી ભગવાનના, તમને બતાવી, તમને બે ઘડી હસાવી.
તમને બતાવ
<laughs> ઓકે,
જીઓ એરટેલ.
એરટેલ, વોડાફોન.
હા
હવે મેં ફોન કર્યો તો પણ મેળ ન આવ્યો. પછી સુમિતભાઈએ વીટી પહેરી લીધી,
પહેરી લીધી એટલે મારી નથી તો પહેરી ક્યાંથી લીધી?
સુમિતભાઈની જ વીટી હતી. એટલે બધું હોય હોય એટલે હું તમને પાક્કું કહું, એટલે જોતાય રહો.
એ ભાઈ ક્યાં હાલો છો ભાઈ?
હે
ક્યાં હાલવું તમારે ભાઈ?
એ ભાઈ બંધ કરી દે.
ધંધા કરવાના તારા આ અહીંયા કોક પડી જાય તો કોણે તારા બાપને કોણ જવાબ દે? હે
તો મિત્રો હવે થઈ ગયા છે હવે ભૂખ્યા, ખાવું પડશે.
આ એમ.
હવે આવકમાં છે, આવકમાં હતા સવારે, અત્યારે થઈ ગઈ બપોરને લાગી છે ભૂખ. હાલો સુમિતભાઈ કેમેરામેન સાથે અત્યારે જ આવી છે હેઠે. એટલે તમે બધા બને રહેજો અમારા વ્લોગમાં. સબસ્ક્રાઇબ ન કર્યો તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હા ભાઈ.
એ ભાઈ, આ કંઈક તમારે ભાઈ કેમેરો નવો લેવો પડશે. ફૂલ ઝૂમ, ફૂલ ઝૂમ થઈ જાય
કેમ ઉપરથી ઉતરી ગયા છે હેઠે ને થાકી ગયા છે તો હવે કાનમાં કાંઈ સંભળાતું નથી, ટાટ પડી ગયા બે કાનમાં.
એવું છે સારું.
અને હવે લીંબુ સોડા પીવી પડશે.
એવું છે
પીવરાવો. હાલો
તો અમે નથી બનાવતા.
તો હરખા થાકી ગયા છે અને હવે ભાવનગરનો રસ્તો પકડી લીધો છે પાલીતાણાથી. અવાજ બહુ કરે. હવે તમને વિડીયો ગમ્યો જ છે, ગમ્યો જ છે, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરતા જાજો.
ગઈ મોત છે એમ.
એટલી તમારી આભાર.
આભાર તમે.
મેળા આવે બીજા વ્લોગમાં.
બાય.